તો આ તરફ સાબરકાંઠામાં પોલીસ દ્વારા પાંચ કિલોમીટરની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. પંદરસો જેટલા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા છે. નવસો યુવાનો તેમજ પોલીસ પરિવારે દોડમાં ભાગ લીધો. મેરેથોન દોડ એસપી કચેરીએ શરૂ કરવામાં આવી. શહેરના વિવિધ વિસ્તારમાં ફરી મેરેથોન દોડ યોજાઈ. તો જિલ્લા એસપી દ્વારા એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું.
સાબરકાંઠા પોલીસ દ્વારા Run for Traffic Awareness, Say No to Drug અને રન ફોર લાઈફની થીમના આધારે એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસો જેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને નવસો જેટલા લોકોએ ભાગ લીધો હતો. પાંચ કિલોમીટરની આ મેરેથોન રનમાં હિંમતનગરના જે લોકો છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અમારા પોલીસ પરિવારે પણ એમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. અમે આજનું જે થીમ છે એના આધારે જે ડ્રગ્સની માટેની અવેરનેસ છે એ ક્રિએટ કરવા માંગીએ છીએ, ટ્રાફિક માટેની જે એક અવેરનેસ છે એ પણ લોકોમાં ક્રિએટ કરવા માંગીએ છીએ અને હેલ્થ માટે રનિંગ, જે પણ પ્રકારની એક્ટિવિટી છે, શારીરિક પ્રવૃત્તિ બધી, એના લોકોમાં અવેરનેસ આવે એની માટેનું આજનું આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલ હતું. સાબરકાંઠા પોલીસ દ્વારા રન ફોર ટ્રાફિક.